અયોધ્યા રામ મંદિર પ્રસંગને લઈને સુદામાપુરી રામમય બની ગયું છે. તો પોરબંદર વાસીઓના ઉત્સાહમાં વધારો કરવા મધદરિયે લાઇટિંગ સાથે જય શ્રી રામ લખાણ કરવામાં આવ્યું. આ સાથે દરિયામાં તરતા દીવડાઓ મૂકવામાં આવ્યા. ભવ્ય આતશબાજી યોજવામાં આવી હતી. આ દ્રશ્યો જોવા માટે મોટી સંખ્યામાં નગરજનો જોડાયા. પોરબંદરની જાણીતી શ્રી રામસિંહ સ્વિમિંગ ક્લબ દ્વારા મધદરિયા અનોખું આયોજન કરવામાં આવ્યું. અહેવાલ અશ્વિન ઠકરાર.
આવતીકાલે અયોધ્યામાં જ્યારે રામ મંદિરમાં રામજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશ ઉલ્લાસમય છે. આ ઉલ્લાસની સાથે આ ઉત્સવમાં સહભાગી થવા માટે અમારે શ્રી રામ સ્વિમિંગ ક્લબ જે છે 25 વર્ષથી કાર્યરત છે, એમણે પણ અહીંયા ઉજવણી નક્કી કર્યું અને આજે દરિયાની અંદર આતશબાજી, લાઇટિંગ અને દીવા તરતા મૂકીને અમારો ઉત્સાહ અમે વ્યક્ત કર્યો અને સમગ્ર પોરબંદરની જનતા અહીં આવીને અમારા આનંદમાં સહભાગી થઈ એનો અમને આનંદ છે. સૌને, પોરબંદરવાસીઓને અને સૌને દેશવાસીઓને આ ઉત્સાહ અને આ ઉજવણીને અભિનંદન અને નમસ્તે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.